સુરેન્દ્રનગર જિલ્લા પુરવઠા વિભાગે મોટી કાર્યવાહી કરી છે. સુરેન્દ્રનગર જિલ્લાના લીંબડી ધંધુકા હાઈવે ઉપર આવેલી શ્રી રામ રેસ્ટોરન્ટના કમ્પાઉન્ડમાંથી LPG કોમર્શિયલ ગેસ સિલિન્ડરોના ગેરકાયદેસર સંગ્રહ અને વેચાણ થતું હોવાનું જણાતા સુરેન્દ્રનગર જિલ્લા પુરવઠા અધિકારી શ્રી એજી ગજ્જર અને તેમની ટીમે સોળ ભરેલા અને આડત્રીસ ખાલી cylinder, વાહન વગેરે સહિત રૂપિયા સાત લાખથી વધુનો મુદ્દામાલ જપ્ત કરી કાયદેસરની કાર્યવાહી કરી છે.
ગઈકાલે તારીખ પચીસ નવેમ્બર બે હજાર પચીસના રોજ અ, માન્ય કલેક્ટર સાહેબ સુરેન્દ્રનગરના માર્ગદર્શન હેઠળ અ, જિલ્લા પુરવઠા અધિકારી સુરેન્દ્રનગર અને ટીમ દ્વારા લીંબડી ધંધુકા હાઈવે પર આવેલ અ, શ્રી રામ રેસ્ટોરન્ટ ખાતે આકસ્મિક તપાસણી કરતા સ્થળ પરથી કેડી રાજ ગો ગેસ એજન્સીના સંચાલક શ્રી કિશનભાઈ દશરથભાઈ પા- અ, પાડલિયા તથા શ્રી રામ ગેસ એજન્સીના સંચાલક શ્રી દશરથભાઈ રઘુભાઈ પાડલિયા દ્વારા અનઅધિકૃત રીતે સ્થળ પર વાહનમાં સંગ્રહ કરેલા કુલ ચોપન જેટલા LPG કોમર્શિયલ ગેસ સિલિન્ડર્સ છે એ મળી આવેલા છે, જે પૈકી સોળ સિલિન્ડર્સ ભરેલા અને આડત્રીસ સિલિન્ડર્સ ખાલી મળી આવેલા છે. આ cylinder ને એજન્સીના પ્રોપરાઇટરશ્રીઓ દ્વારા કોઈપણ જાતના પરવાનગી, લાયસન્સ, ફાયર સેફ્ટીના સાધનો, ફાયર એનઓસી તથા પેસોના પરવાના વગર રેસ્ટોરન્ટના કમ્પાઉન્ડમાં જાહેર સ્થળે અનધિક અનધિકૃત રીતે વાહનની અંદર સંગ્રહ કરી અને વેચાણ કરતા હોવાનું ધ્યાને આવેલ છે. આથી તેમના દ્વારા ગેસ cylinder રૂલ્સ બે હજાર સોળ, L P G Regulation of Supply and Distribution Order બે હજાર, પેસોના નિયમો, આવશ્યક ચીજવસ્તુ અધિનિયમ ઓગણીસો પંચાવનની વિવિધ કલમોનો તેઓ દ્વારા ભંગ કરેલ હોય માટે ચોપન ગેસ સિલિન્ડર્સ, જેની કુલ કિંમત થાય છે એક લાખ એકતાલીસ હજાર નવસો, તથા સ્થળ પર મળી આવેલ વાહન જેની કિંમત છે પાંચ લાખ પંચોતેર હજાર, આમ મળી કુલ સાત લાખ સોળ હજાર નવસોનો મુદ્દામાલ સીઝ કરી, કબજે કરી અને આગળની ધોરણ.